ચાલો દોસ્તો, આજે આપણે આપણા શરીરના એક જબરદસ્ત કંટ્રોલ સિસ્ટમની જાસૂસી કરવાના છીએ. હા, એક એવી સિસ્ટમ જે વિચારીને અને વિચાર્યા વગર એમ બંને રીતે આપણને ચલાવે છે. તો તૈયાર છો આ રોમાંચક સફર માટે? ચાલો શરૂ કરીએ. કદી વિચાર્યું છે ખરું કે ભૂલથી પણ કોઈ ગરમ તપેલીને હાથ અડી જાય તો આપણે વિચારીએ એ પહેલાં જ ઝટકા સાથે હાથ પાછો કેમ આવી જાય છે? આ કોઈ મેજિક નથી દોસ્તો, આ છે આપણા શરીરનું સુપરફાસ્ટ એન્જિનિયરિંગ અને આજે આપણે આ જ રહસ્ય ખોલવાના છીએ. તો આ બધું થાય છે આપણા શરીરના સુપરફાસ્ટ અલર્ટ સિસ્ટમના કારણે, જેને આપણે વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ ચેતાતંત્ર. સમજો ને, આ આપણા આખા શરીરનું એકદમ હાઈ સ્પીડ ઇલેક્ટ્રિક વાયરિંગ છે, જે વીજળીની ગતિએ મેસેજ મોકલીને આપણને ખતરાથી બચાવે છે. અને આ જબરદસ્ત વાયરિંગનો જે સૌથી નાનો પણ સૌથી અગત્યનો ભાગ છે ને, એ છે આ ચેતાકોષ, એટલે કે ન્યુરોન. આ છે આપણા બોડીના પર્સનલ મેસેન્જર, જે માહિતીને અહીંયાથી તહી પહોંચાડે છે. એની ડિઝાઇન તો જુઓ, જાણે કોઈ ઝાડની ડાળીઓ હોય એવી છે ને. ઓકે, તો આ ચેતાકોષમાંથી મેસેજ જાય છે કઈ રીતે? એ જાય છે ઉર્મી વેગ બનીને. આ ઉર્મી વેગ એટલે શું? બસ એક વીજળી જેવો કેમિકલ કરંટ. જેવી રીતે વાયરમાંથી વીજળી પસાર થાય, બસ એ જ રીતે આ સંદેશો એક ચેતાકોષમાંથી બીજામાં સળસળાટ દોડી જાય છે. પણ અહીંયા એક ટ્વિસ્ટ છે. બે ચેતાકોષ ક્યારે એકબીજાને પૂરેપૂરા અડકેલા નથી હોતા. એમની વચ્ચે હોય છે એક નાનકડી એવી ખાલી જગ્યા. આ જગ્યાને કહેવાય ચેતોપાગમ. તો પછી સંદેશો આગળ કઈ રીતે જાય? વેલ, અહીંયા આપણો ઇલેક્ટ્રિક મેસેજ એક કેમિકલ સુપર જમ્પ મારીને સામેવાળા ચેતાકોષ સુધી પહોંચી જાય છે. કમાલ છે નહીં? ચાલો, પાછા આવીએ આપણી ગરમ તપેલીવાળી વાત પર. હવે વિચારો, આવી એમરજન્સીમાં જો સંદેશો મગજ સુધી જાય, મગજ વિચારે અને પછી જવાબ મોકલે, ત્યાં સુધીમાં તો હાથ દાજી જાય. એટલે જ આપણું શરીર એકદમ સ્માર્ટ છે. એ એક શોર્ટકટ વાપરે છે, જેનું નામ છે પરાવર્તી કમાન. આ જુઓ, આ છે એ આખા શોર્ટકટનો નકશો. અહીંયા તમે સાફ જોઈ શકો છો કે સંદેશાનો રસ્તો કેટલો ટૂંકો છે. મગજ સુધી જવાની જરૂર જ નથી. સંદેશો સીધો હાથથી કરોડરજ્જુમાં જાય છે અને ત્યાંથી તરત જ પાછો હાથના સ્નાયુઓને ઓર્ડર આપી દે છે. ચલો, આના સ્ટેપ્સને ફટાફટ સમજીએ. તો આખી ગેમ આ પાંચ સ્ટેપ્સમાં પૂરી થઈ જાય છે. એક, ચામડીએ ખતરો પારખ્યો. બે, સંવેદી ચેતાકોષ રોકેટની જેમ સંદેશો કરોડરજ્જુ સુધી લઈ ગયો. ત્રણ, કરોડરજ્જુએ મગજને પૂછ્યા વગર શોર્ટકટનો નિર્ણય લીધો. ચાર, ચાલક ચેતાકોષે સ્નાયુને હુકમ આપ્યો અને પાંચ, સ્નાયુએ તરત હાથ પાછો ખેંચી લીધો. આ બધું આંખના પલકારામાં. સારું, તો આ શોર્ટકટ તો ફક્ત ઇમરજન્સી માટે હતો. પણ જ્યારે આપણે લખીએ, દોડીએ કે કોઈ દાખલો ગણીએ, એ બધા કામોનું શું?
એ બધાનું નિયંત્રણ તો આપણા શરીરના મેઇન કંટ્રોલ રૂમમાંથી જ થાય છે. અને એ કંટ્રોલ રૂમ એટલે આપણું મગજ, આપણા શરીરનો અસલી સીઈઓ. અને આ રહ્યું એ પાવર હાઉસ. વિચારવું, યાદ રાખવું, નવી વસ્તુઓ શીખવી, સાચા ખોટાનો નિર્ણય લેવો, આ બધી જ મોટી જવાબદારીઓનું હેડક્વાર્ટર આપણું મગજ છે. કરોડરજ્જુ એક ક્વિક રિસ્પોન્સ મેનેજર જેવો છે, પણ ફાઇનલ અને મોટાભાગના નિર્ણયો તો અહીં જ લેવાય છે. હવે આપણા આ સીઈઓના ત્રણ મુખ્ય ડિપાર્ટમેન્ટ છે. સૌથી પહેલાં અગ્રમગજ, જે આપણો થિંક ટેન્ક છે, જ્યાં બધી વિચાર વિમર્શ થાય. પછી છે મધ્ય મગજ, જે આપણી આંખો અને કાન એટલે કે સર્વેલન્સનું કામ સંભાળે. અને છેલ્લે પશ્ચ મગજ, જે શ્વાસ લેવા જેવી ઓટોમેટિક ક્રિયાઓ અને બોડીનું બેલેન્સ જાળવવાનું કામ કરે છે. અત્યાર સુધી આપણે પ્રાણીઓની વાત કરી, પણ હવે એક મજેદાર સવાલ. શું વનસ્પતિ પણ આવું કંઈ કરે છે? એમની પાસે તો આપણી જેમ મગજ કે ચેતાતંત્ર જેવું કંઈ જ નથી. તો શું તેઓ પણ પોતાની આસપાસની દુનિયાને અનુભવી શકે છે? ચાલો શોધી કાઢીએ. અને જવાબ છે હા, વનસ્પતિ પણ પ્રતિભાવ આપે છે, પણ એમની સ્ટાઇલ અલગ છે. એમની પાસે બે પ્રકારની મૂવમેન્ટ હોય છે. એક વૃદ્ધિ આધારિત, જે ખૂબ જ ધીમી હોય છે, જેમ કે કોઈ છોડ ધીમે ધીમે સૂરજ તરફ વળે. અને બીજી વૃદ્ધિથી સ્વતંત્ર, જે એકદમ ફાસ્ટ હોય છે, દાખલા તરીકે લજામણીનો છોડ. આ જુઓ, ધીમે ગતિનું ઉત્તમ ઉદાહરણ. છોડનો ઉપરનો ભાગ, એટલે કે પ્રરોહ, હંમેશા પ્રકાશને શોધતો શોધતો ઉપર જાય છે અને એના મૂળ એ હંમેશા ગુરુત્વાકર્ષણની દિશામાં, એટલે કે જમીનની અંદર ઊંડે ઉતરે છે. આ બધું વનસ્પતિના ખાસ કેમિકલ મેસેન્જર્સ એટલે કે અંતરસ્ત્રાવોને કારણે થાય છે. અને હવે જુઓ ફાસ્ટ એક્શન. લજામણીના છોડને તમે જેવો ટચ કરો, એના પાંદડા શરમાઈને તરત જ બીડાઈ જાય છે. આ કોઈ વૃદ્ધિ નથી હો, આ તો બસ પાણીના દબાણમાં ફેરફાર થવાથી થતો એક ઝડપી પ્રતિભાવ છે, જાણે છોડ આપણી સાથે ટચ મી not રમતો હોય. તો આ બધા પરથી શું સમજાયું? ભલે તે માણસ હોય, કોઈ પ્રાણી હોય કે પછી એક નાનકડો છોડ, દરેક સજીવનું શરીર એક અદ્ભુત અને સ્માર્ટ મશીન છે, જે પોતાની આસપાસના વાતાવરણને સતત અનુભવે છે અને તેની સાથે ટકી રહેવા માટે અદ્ભુત રીતે તાલમેલ બેસાડે છે. તો હંમેશા યાદ રાખજો દોસ્તો, ભલે તે આપણા શરીરનો વીજળી જેવો સુપરફાસ્ટ સંદેશ હોય કે પછી કોઈ છોડનું ધીમું પણ મક્કમ હલનચલન, દરેક સજીવ પોતાની આગવી રીતે આ દુનિયા સાથે વાતચીત કરી રહ્યું છે. અને આ જ તો જીવનનો અસલી જાદુ છે. આશા છે કે આ સમજૂતીમાં મજા આવી હશે.